અરવલ્લી જિલ્લાના શામળાજી નજીક આવેલા રંગપુર સેલટેક્સ ગ્રાઉન્ડ ખાતે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બાયડ પ્રાંત વિસ્તારના ધનસુરા, બાયડ, માલપુર, સાઠંબા, આંબલિયારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલ 40 લાખ કિંમતના ગેરકાયદેસર દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. દારૂનો નાશ કરવા માટે સંબંધિત વિભાગની મંજૂરી બાદ બાયડ પ્રાંત અધિકારી હાર્દિક બેલણિયા, નાયબ પોલીસ અધિક્ષક કેજે ચૌધરી સહિત ઉચ્ચ અધિકારી અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં દારૂ પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો.
ટોટલ લગભગ 24,000 નંગ ઉપરની બોટલ છે, જે છેલ્લા એક વર્ષ દરમિયાન બાયડ સબ ડિવિઝનના 5 પોલીસ સ્ટેશન આંબલિયારા, સાઠંબા, બાયડ, ધનસુરા અને માલપુર, આ બધાની થઈ અને આટલી બોટલોનો નાશ કરવામાં, જે પૈકી એની મુદ્દામાલની કિંમત 40,38,000 ઉપરની કિંમત છે, જેનું કોર્ટ પાસેથી સંમતિ મળી. નામદાર કોર્ટે સંમતિ આપ્યા બાદ આજે શામળાજીના જે સેલટેક્સ જીએસટીની જે કમ્પાઉન્ડ વોલ છે ત્યાં આપણે તમામ દારૂનો નાશ કરવામાં આવેલ છે.
પકડાયેલા વિદેશી દારૂના નાશ કરવા માટે આજે શામળાજી સેલટેક્સ ગ્રાઉન્ડની અંદર તમામ મુદ્દામાલ લાવી અને એનો નાશ કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. જેની અંદર કુલ વર્ષ દરમિયાનના 134 ગુનાઓ નોંધાયા હતા. એક બાયડ પ્રાંત અધિકારી શ્રી તથા રેવન્યુના અન્ય અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.